આ પાર્ટી દ્વારા કડદા પ્રથાને લઈ વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરતમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા કલેકટર વતી રાજ્યપાલને આવેદનપત્ર પાઠવી વિરોધ કરવામાં આવ્યો છે. બોટાદમાં ચાલતી કડદા પ્રથા વિરુદ્ધ આંદોલન કરનાર આમ આદમી પાર્ટીના કિસાન સેલ પ્રદેશ પ્રમુખ અને ખેડૂત નેતા રાજુ કરપડા અને ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ રાજ્યપાલને વિરોધપત્ર આપવાનું નક્કી કર્યું છે. આજે સવારથી આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ તમામ જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટરના માધ્યમથી ગુજરાત રાજ્યના રાજ્યપાલને વિરોધપત્ર પાઠવ્યા છે. સુરતમાં પણ લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીની આગેવાનીમાં આમ આદમી પાર્ટીએ આવેદન પાઠવ્યું હતું અને ન્યાયની માંગ કરી હતી.
જી, મારું નામ ચિત્ર સનાજવાલા, હું આમ આદમી પાર્ટી પ્રદેશ પ્રવક્તા છું. આજે કલેક્ટર શ્રી મારફતે માન્ય રાજ્યપાલ શ્રીને રજૂઆત કરવામાં આવી છે કે બોટાદમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર થયા છે અને જે ખોટા કેસો એમની પર કરવામાં આવે છે, ખોટા કેસો તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે, ખેડૂતોને મુક્ત કરવામાં આવે ને જે કરદા પ્રથા છે બોટાદમાં અને બીજી બધી માર્કેટિંગ યાર્ડમાં જે કરદા પ્રથા ચાલી રહી છે, કરદા પ્રથા સદંતર નાબૂદ કરવામાં આવે. ખેડૂતો ઉપર જે દમન કરવામાં આવે છે, ખોટા કેસો કરવામાં આવે છે, આમ આદમી પાર્ટી એની માટે લડત ચાલુ જ રાખશે. અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજી પણ આ મહિનાના અંતમાં ગુજરાત પધારી રહ્યા છે અને ખેડૂતો મહાપંચાયતનું આયોજન કરવાના છે, ત્યારે અમે લોકો ચોક્કસ એના માટે નિર્ણય લેવાના છે.
Bureau report, S24 news, Surat.